જય સિયારામ, જય માતાજી. તારીખ 3/10/2024ના દિવસે આસો મહિનામાં માતાજીના નવરાત્રિ શરૂ થઈ રહ્યા છે. માતા લક્ષ્મીની અને નવે નવ દેવીઓની આરાધનાનું પર્વ આવી ગયું છે. તો હું તમને નાગરવેલના પાનથી એક ઉપાય કરવાનો રહેશે. આ ઉપાયથી માતા દુર્ગા પણ પ્રસન્ન થશે અને માતા લક્ષ્મીની પણ ખૂબ જ કૃપા રહેશે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન નાગરવેલના પાન, જેને કપૂરી પાન પણ આપણે કહીએ છીએ, તેનો ઉપયોગ ચમત્કારિક માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જો નવરાત્રિ દરમિયાન વિધિ પ્રમાણે નાગરવેલના પાનનો ઉપયોગ કરવામાં આવે તો મા દેવી દુર્ગા ઘરની દરેક પરેશાનીઓ દૂર કરશે. આ ઉપાયો કરવાથી ભક્તોને ઈચ્છિત ફળ મળશે. ચલો હું તમને નાગરવેલના પાન સાથે જોડાયેલા ચમત્કારિક ઉપાયો વિશે જે દેવી દુર્ગાને પ્રસન્ન કરે છે. જો તમારા ઘરમાં દરરોજ ઝઘડા થતા રહે તો નવરાત્રિ દરમિયાન નાગરવેલના પાન સાથે જોડાયેલા આ ઉપાય તમારા માટે ફાયદાકારક છે. નવરાત્રિ દરમિયાન નાગરવેલના પાન પર કેસર લગાવવું અથવા તો નાગરવેલના પાન પર થોડું કેસર મૂકવું. ત્યારબાદ પૂજા કરતી વખતે માતાના ચરણોમાં કેસર સાથે તે પાનને અર્પણ કરવું. એવું પણ માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરની દરેક પરેશાનીઓ જલ્દી દૂર થઈ જશે અને ઘરનું વાતાવરણ પણ સકારાત્મક બનશે. હિન્દુ ધર્મમાં જો કોઈ દેવી દેવતાની પૂજા કરવામાં આવે છે તો તેમાં નાગરવેલ પાનનો પણ ઉપયોગ અવશ્ય કરીએ છીએ. આરતીની થાળીમાં નાગરવેલના પાન પર કપૂર પ્રગટાવીને અગ્નિ પ્રગટાવવામાં આવે છે. જો તમે કોઈ બિઝનેસ સાથે જોડાયેલા છો અને તમારો બિઝનેસ ચાલી રહ્યો નથી તો નવરાત્રિના 9 દિવસ દરમિયાન નાગરવેલના પાન સાથે જોડાયેલ આ ચમત્કારિક ઉપાય તમે અવશ્ય કરશો. નવરાત્રિના 9 દિવસે એક નાગરવેલના પાન બંને બાજુ સરસવનું તેલ લગાવીને દેવી દુર્ગાના ચરણોમાં અર્પણ કરવું. રાત્રે સૂતી વખતે તે પાનને તકિયા નીચે રાખો. એવું પણ માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી જલ્દી ફાયદો થશે.
જો તમે દેવી દુર્ગાને ઝડપથી પ્રસન્ન કરવા માગો છો, તો નવરાત્રિના 9 દિવસોમાં પૂજા કરતી વખતે એક નાગરવેલના પાન પર ગુલાબનું ફૂલ મૂકી દેવીને અર્પણ કરો. ત્યારબાદ નવરાત્રિની નવમી પર પૂજા કર્યા બાદ તમામ પાનને અને સોપારીને નદીમાં તરતી મૂકો. આમ કરવાથી દેવી દુર્ગા જલ્દી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ વધે છે. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય તો નવરાત્રિના પ્રથમ 5 દિવસોમાં ચંદન વડે સોપારીના પાન પર ઓમ એમ હેમ ક્લીમ ચામુંડાય વિચ્ચે મંત્ર લખો અને માતા રાણીને અર્પણ કરો. ઓમ હેમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ માતાનો બીજ મંત્ર છે. ત્યારબાદ નવમીના દિવસે આ પાંદડાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ.